જંબુસર અજમેરી નગરીમાં નાળું તૂટી પડતા લોકોને હાલાકી. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં આવેલ અજમેરી નગરી વિસ્તારમાં આજે મુખ્ય નાળું ધસી પડતા લોકોને અવરજવરમાં મુશ્કેલી ઊભી થઈ હતી. આ નાળું અજમેરી નગરી તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલું છે, જેને લઈ રહેણાંક વિસ્તારોમાં અવરજવર કરતા લોકો અસહજ સ્થિતિમાં મુકાઈ ગયા હતા. નગરપાલિકા દ્વારા સમીક્ષાત્મક સર્વે કરીને તમામ જૂની સોસાયટીઓના નાળાઓના કામો તાત્કાલિક પ્રાથમિકતાથી હાથ ધરવામાં આવે, જેથી આવનાર મોન્સૂન દરમિયાન મોટી દુર્ઘટનાઓ ટાળી શકાય.
સ્કૂલ મદરસા કેવી રીતના જવાનું? આ નાળો બી તૂટી ગયો છે. અજમેરી નગરીમાં રહે છે અમે, તો અમારે સ્કૂલ જવાના, અમારો આ તૂટી ગયો તો જવા માંગે છે. આ બનાવી આપો તમે. આ મેઇન રસ્તો અમારો રસ્તો છે. કોઈ બીમાર બીમાર પડી જશે તો એમ્બ્યુલન્સ આવે છે તો કેવી રીતના જશે અંદર?
કપિલાબેન.
શું થયું છે અત્યારે?
અત્યારે આ નાળું તૂટી ગયું છે સાહેબ.
કઈનું?
અહીંયા અમારા ગંડાલાનું.
કયું વિસ્તાર?
અજમેરી નગરી.
અજમેરી નગરી. શું કહેવા માંગો છો તો હવે?
હા. અમે એવું કહેવા માંગીએ કે અમારે તો ચોમાસામાં જવા આવવાનું, ધંધા પર જવા આવવાનું સાહેબ.
બરાબર છે.
અમારે કઈ રીતે જવાનું?
આ મુખ્ય રસ્તો છે તમારો?
અમારો રાત દિવસનો જ આ રસ્તો છે.
એવું છે. કોઈ બીમાર પડે તો 108 એવું તેવું?
આ જવાનું જ ને તો 108 જાય, રાત મધરાતે થાય તો અમે ગાડીઓ પર જઈએ સાહેબ.
એવું છે. તો શું માંગ કરી રહ્યા છો નગરપાલિકા?
અમે નાણાંનું માંગીએ છીએ કે અમને નાળું બનાવી આલો તમે.
સભ્યને તમારે કંઈ કહેવા માંગો છો?
સભ્યોને અમે એ જ કહીએ છીએ કે અમને નાળું બનાવી આલો. અમે બીજું શું કહેવાના?
આવે છે જોવા માટે?
કોઈ જોવા તો આવતા નથી હમણાં.
કોણ છે તમારા તે વિસ્તારના સભ્ય?
હવે વિસ્તારના સભ્યોને તો ખ્યાલ નથી કે કયા સભ્યો છે.
એટલે મતલબ કે ઓળખતા પણ નથી?
ના, ઓળખતા નથી. ઓટ લેવા આવે તઈ લગીને.
એવું છે. એટલે તમે જાણતા નહીં કોણ તમારા વિસ્તારના સભ્ય છે એવું તમને ખબર નથી?
એ સભ્યોનો મને ખબર નથી.
એટલે ઓળખતા જ નથી? તમે ઓળખો છે?
આ સલીમભાઈના ઘેરથી કહેવાય છે ભાઈ.
એટલે તમે ઓળખો છો કે નહીં?
ના, અમે નથી ઓળખતા સાહેબ.
એવું છે?
આ ઓટ લેવા આવે એટલું જાણીએ કે આ ઓટ લઈને ગયા છે.
અત્યાર સુધીનો મતલબ કે તમને મળવા નથી આ તમારા વિસ્તારની મુલાકાત લીધી જ નથી?
ના, અમારો કોઈ જોવા મુલાકાત જ નથી લીધી તો પછી.